એક વખત બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવમાં બ્રહ્માંડના શ્રેષ્ઠત્વ પર ચર્ચા ચાલી હતી. આ ચર્ચામાં બ્રહ્માજીએ પોતાને સર્વોત્તમ ગણાવવાનું શરૂ કર્યું. તેમની વાણીમાં અહંકાર જોઈને ભગવાન શિવને ગુસ્સો આવ્યો. વિવાદ ઉગ્ર બન્યો અને એ સમયે એક અચાનક અજાયબ ઘટના બની. શિવજીના રુદ્રરૂપે એક અદ્ભુત અજવાળું એક સ્તંભ, જે જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે, તે જોવા મળ્યું. આ સ્તંભ ન શરૂઆત જોઈ શકાતી હતી કે ન અંત. બ્રહ્મા અને વિષ્ણુ આ જુદી જુદી દિશાઓમાં તેના આરંભ અને અંતને શોધવા માટે ગયા. વિષ્ણુદેવ ઊંડા પાતાળ સુધી ગયા, પણ સ્તંભનો અંત ન મળી શક્યો. તેમણે નમ્રતાથી પોતાની હાર સ્વીકારી અને શિવજીની મહાનતાનો સ્વીકાર કર્યો. બ્રહ્મા હંસ પર સવાર થઈને આકાશ તરફ ગયા. ત્યાં તેમણે કેતકીના એક ફૂલને પૂછીને ભગવાન શિવને ખોટા સાબિત કરવાનું નક્કી કર્યું કે તેમણે સ્તંભનો આરંભ જોઈ લીધો છે. બ્રહ્માદેવના અસત્ય બોલવા પર શિવજીના રોષે તેમને શાપ આપ્યો કે ભૂમિ પર ક્યારેય તેમની પૂજા કરવામાં નહીં આવે. કેતકીના ફૂલને પણ શિવજીના પૂજનમાં ઉપયોગમાં ન થાય તેવા દંડના રૂપે શાપ મળ્યો. તેમના ત્રીજા નેત્રમાંથી એક ભયંકર આકૃતિ ઉત્પન્ન થઈ, જેને કહેવાય છે કાલભૈરવ. કાલભૈરવ પર વાત કરતા પહેલા શિવજીના આ ભયાનક અને કલ્યાણકારી રૂપનું આદરપૂર્વક સ્મરણ કરીએ. જય કાલભૈરવ. Dharmik Dhyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ પણ કોમેન્ટમાં જય કાલભૈરવ લખીને તેમનું આદરપૂર્વક સ્મરણ કરશો. હિન્દુ ધર્મમાં શિવના એવા સ્વરૂપ છે જે બ્રહ્માંડના નિયમોનું પાલન કરાવે છે અને સમયના પ્રભુ તરીકે ઓળખાય છે. કાલભૈરવની પૂજા કરવી એ સમયનું સાચું મહત્વ સમજાવવાનું પ્રતીક છે. આ કથામાં આપણે કાલભૈરવની ઉત્પત્તિ, કથાનું વર્ણન, તેમના સ્વરૂપ અને મહત્વ તથા તેમની પૂજાના રહસ્યો વિશે વિગતવાર ચર્ચા કરીશું. ભગવાન શિવના ત્રીજા નેત્રમાંથી પ્રગટ થયો તે ઉગ્ર અને ભયંકર રૂપ, જે કાલભૈરવ તરીકે ઓળખાયું. કાલભૈરવે પ્રગટ થતા જ પોતાના નખથી બ્રહ્માના પાંચમા મસ્તકને અલગ કરી દીધું, જે અહંકારનું પ્રતીક હતું. કાલભૈરવનું સ્વરૂપ ભયંકર હોવા છતાં તે કલ્યાણકારી છે. તેમને શિવજીના ગણ તરીકે ગણવામાં આવે છે અને તેઓ 8 દિશાઓના રક્ષક તરીકે પણ ઓળખાય છે. કાલભૈરવ સામાન્ય રીતે 4 ભુજાઓવાળા દેખાય છે. હાથમાં ત્રિશૂળ, ડમરું અને સ્મશાનની ચાવી ધરાવે છે. કાલભૈરવ કૂતરા પર વિહાર કરતા દેખાય છે, જે વિફળતા અને અધર્મના નાશક છે. કાલભૈરવને સમયના ભગવાન માનવામાં આવે છે. જો સમયનું યોગ્ય રીતે અનુસરણ કરવામાં ન આવે તો જીવન અવ્યવસ્થિત થઈ જાય છે. કાલભૈરવની પૂજા વ્યક્તિને સમયનું મહત્વ સમજાવીને જીવનમાં સંયમ અને શિસ્ત લાવે છે. તેમના આશીર્વાદથી જીવનના કષ્ટો દૂર થાય છે અને ભયનો નાશ થાય છે. કાલભૈરવની પૂજામાં કેટલાક વિશિષ્ટ નિયમો અને રહસ્યો છે. કાલભૈરવના અષ્ટાંગના દૈનિક પાઠ કરવાથી દરેક પ્રકારના ડર અને અસફળતાનો નાશ થાય છે. આપણે આ વિડીયોના અંતમાં કાલભૈરવના અષ્ટાંગનો લયબદ્ધ રીતે પાઠ જોઈશું.
સ્મશાનમાં પૂજા કાલ ભૈરવને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે સ્મશાનવાસી ગણાય છે. કૂતરા માટે ખોરાક એ કાલ ભૈરવને પ્રસન્ન કરવા માટે કૂતરાને ખાવાનું આપવું એ શુભ ગણાય છે. શનિ સાથે કાલ ભૈરવનું નજીકનું કનેક્શન ગણાય છે. જીવનમાં બધી વિફળતાઓ એ દૂર કરી અને શ્રમનું ફળ આપે છે. કાલ ભૈરવ શીખવે છે કે જીવનમાં દરેક વ્યક્તિને પોતાના કર્તવ્યને પાલન કરવું જોઈએ. જીવનમાં કોઈ પણ અસફળતા કે મુશ્કેલીનો ભય રાખ્યા વિના પોતાના ધર્મનું નિર્વાહ કરવું તે જ તેમની પૂજાનું મુખ્ય મંત્ર છે. કાલ ભૈરવ માત્ર ભયાનક રૂપ નથી, પરંતુ એક માર્ગદર્શક પણ છે. તેમની પૂજા કરવાથી ભય, અહંકાર અને અજ્ઞાનતાનો નાશ થાય છે અને ભક્તને મુક્તિનો માર્ગ મળે છે. કાલ ભૈરવનો અર્થ છે સમયના નિયંત્રણમાં રહેવું અને જીવનના પ્રતિમાત્ર ક્ષણનું મહત્વ સમજીને ચાલવું. તેને અનુસરતો જો આપણે તેમના રહસ્યમય સ્વરૂપને જીવનમાં પ્રયોગ કરીએ તો સફળતા અને શાંતિ બંને આપણા જીવનમાં શોભાવશે. કાલ ભૈરવની પૂજા પદ્ધતિને માર્ગદર્શન એને વિગતવાર જોઈએ તો કાલ ભૈરવની પૂજા વૈદિક રીતે અનુસાર કરવામાં આવે છે, જે શિવ ઉપાસના વિશિષ્ટ ભાગરૂપે જાણીતી છે. આ પૂજા ભય, અહંકાર અને અધર્મના નાશ માટેની શ્રેષ્ઠ ઉપાસના માનવામાં આવે છે. અહીં કાલ ભૈરવની પૂજા માટેની પદ્ધતિઓ આપણને સૂચવવામાં આવી છે. કાલ ભૈરવ પૂજાનો શ્રેષ્ઠ દિવસ એ માઘ માસની કૃષ્ણ પક્ષ અષ્ટમીની તિથિ છે. આ દિવસ તેમની જન્મ જયંતિ તરીકે પણ ઓળખાય છે. માઘ માસને કૃષ્ણ પક્ષના અષ્ટમીના રોજ રવિવાર હોય તો કાલ ભૈરવની પૂજા માટે સર્વોત્તમ સંયોગ માનવામાં આવે છે. જો આ સંયોગ ઊભા ન થતા હોય તો ખાસ કરીને રવિવાર અથવા અષ્ટમીના દિવસે તેમની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. કાલ ભૈરવ એ રાત્રિના ભગવાન છે, તેથી સાંજ પછી તેમની પૂજાનો વિશેષ મહિમા છે. કાલ ભૈરવની પૂજામાં કાપડથી આચ્છાદિત પવિત્ર સ્થાન પસંદ કરવું, કાલ ભૈરવની પ્રતિમા અથવા ચિત્ર એટલે કે એમનો ફોટો લેવો, શ્વેત અથવા કાળા ફૂલ એટલે કે મીઠો ગુલાબ કે આકડા એ એમને ધરવા માટે શ્રેષ્ઠ છે. ધૂપ અને દીવો, ખાસ કરીને માટીનો દીવો અને તલના તેલને શ્રેષ્ઠ ગણવામાં આવે છે. સ્મશાનની માટી અથવા કાળી માટી બંનેમાંથી જે ઉપલબ્ધ હોય તે લેવામાં આવે છે. પ્રસાદ માટે લાડુ, તલના લાડુ અથવા મીઠાઈ. કૂતરાએ કાળ ભૈરવનું વાહન હોવાથી કૂતરાને ખવડાવવા માટે દૂધ, રોટલી અથવા મીઠી વસ્તુ, ચાંદીનું અથવા તાંબાનું વાસ્તુ સટકા યંત્ર જો હોય તો. ખાસ કરીને કાળ ભૈરવની પૂજા માટે બિન વપરાશ અથવા નવીન બનાવેલા સ્થળને પસંદ કરવું. કાળ ભૈરવની પૂજા વખતે પૂજાના સ્થાનને સ્વચ્છ કરવું અને પૂજા સ્થાન પર પહેલો ગંગાજળ છાંટી પવિત્રતા કરવી, એને સ્વચ્છ કરવું. તેમની પ્રિય ચટાંગુ ફૂલ એટલે કે મીઠું ગુલાબ કે આંકડાને અર્પણ કરો. પોતાની ઉપાસના સ્થાન પર બેસીને પૂર્વ દિશામાં મોં રાખીને ધ્યાન ધરવું અને કાળ ભૈરવનું આહવાન કરવું. આહવાન વખતે ઓમ ભૈરવાય નમઃ મંત્રનો જાપ કરવો. કાળ ભૈરવના ફોટો કે પ્રતિમાને ધૂપ, દીવો કે અગરબત્તી કરવી.
કાલ ભૈરવને ચંદન અથવા ભસ્મનું તિલક કરવું. કાલ ભૈરવને મંત્રનો જાપ કરવો હોય તો ઓમ કાલ ભૈરવાય વિદ્મહે મૃત્યુંજયાય ધીમહિ તન્નો ભૈરવ પ્રચોદયાત. દૂધ આ મંત્રને 108 વાર જાપ કરવાથી સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. પૂજા પછી કૂતરાને મીઠી વસ્તુ કે ખાવા યોગ્ય વસ્તુ પ્રદાન કરવી, જે કાલ ભૈરવને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. રાત્રે શિવ મંદિરમાં જઈને કાલ ભૈરવના ફોટા આગળ દીવો પ્રગટાવીને પણ એમની સ્તુતિ અને પૂજા કરી શકાય છે. કાળા તલના તેલનો દીવો તેમની પૂજામાં ખૂબ લાભદાયક માનવામાં આવે છે. સ્મશાનમાં પૂજા માટે જે ખાસ ઉત્તમ શ્રદ્ધાળુઓ હોય, જે આ પૂજા કરી શકતા હોય અથવા કોઈના માર્ગદર્શન હેઠળ પૂજા કરી શકતા હોય તો એ સ્મશાનમાં પૂજા કરી શકે છે. જો શક્ય હોય તો સ્મશાનમાં જળ કે ફૂલ ચઢાવી કાળ ભૈરવના મંત્રનો જાપ કરવો એ ખાસ ફળદાયી હોય છે. કાળ ભૈરવના પૂજનથી ભયનો નાશ થાય છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સમય વ્યવસ્થાપનનું યોગ્ય પાલન અને સફળતા મળે છે. દુશ્મનથી મુક્તિ મળે છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. મોક્ષ પ્રાપ્તિ થાય છે. કાલ ભૈરવની પૂજા આપણને મોહ માયામાંથી મુક્તિ તરફ દોરી જાય છે. અન્ય વિશિષ્ટ મંત્રોની વાત કરીએ તો કાલ ભૈરવ અષ્ટકમ, જે અગાઉ કહ્યું પ્રમાણે આપણા વિડીયોને અંતે આપને જોવા મળશે. આ ઉપરાંત ઓમ ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષી અમામૃતમ, આ મંત્રનો પણ જાપ જપી શકાય છે. આ પદ્ધતિ સાથે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પૂજા કરવાથી કાલ ભૈરવના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. જય મહાકાલ, જય કાલ ભૈરવ.
व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम् नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरम् काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवद्धितारकं परम् कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरम् क्षामकायमादिदेवमक्षरं निरामयम् भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियम् काशिकापुराधिनाथ कालभैरवं भजे। नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनम् कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरम् काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहम् भक्तवत्सलं।
स्थितं समस्तलोकविग्रहम्। विनिक्वणं मनोज्ञहेम किङ्किणीलसत्त। काशिकापुराधिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुम स्वर्णवर्णशेषपाशशोभिताङ्गमण्डलम्। काशिकापुराधिनाथ कालभैरवं भजे। रत्नपादुकाप्रभाभिरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनम् मृत्युदर्पनाशनं करालदंष्ट्रमोक्षणम्। काशिकापुराधिनाथ कालभैरवं भजे।
अट्टहासभिन्नपद्मजङ्गकोशसन्ततिम् दुष्टपातनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरम् काशिकापुराधिनाथ कालभैरवं भजे। भूतसङ्घनायकं विशालकीर्तिदायकम् काशीवासमुखपुण्यपापशोधकं विभुमं नीतिमार्गकोविदं पुरातन जगत्पतिम्। काशिकापुराधिनाथ कालभैरवं भजे।